તો પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસમાં ફેરફાર થઈ શકે છે. બેના બદલે એક જ દિવસના પ્રવાસે પ્રધાનમંત્રી ગુજરાત આવે તેવી સંભાવના. 25 ઓગસ્ટના પ્રધાનમંત્રી મોદી એક દિવસીય પ્રવાસે આવે તેવી શક્યતાઓ છે. વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબના ઉદ્ઘાટન સમારોહમાં તેઓ હાજરી આપી શકે છે. બેચરાજીમાં સુઝુકી મોટરના બેટરી સંચાલિત વાહનોના પ્રોડક્શન યુનિટનો પ્રારંભ તેમના હસ્તે થઈ શકે છે. સાથે જ અમદાવાદના નિકોલમાં પીએમ મોદી જાહેર સભાને સંબોધન કરશે. જાહેર સભા સંબોધી પ્રધાનમંત્રી મોદી પરત દિલ્હી ફરી શકે છે. પહેલા પ્રધાનમંત્રી 2 દિવસની ગુજરાતની મુલાકાતે આવવાના હતા, પરંતુ હવે તેમાં ફેરફાર થાય તેવી સંભાવના છે. માત્ર એક જ દિવસ એટલે કે 25 ઓગસ્ટે તેઓ ગુજરાતની મુલાકાતે આવે તેવી શક્યતા છે. 25 ઓગસ્ટે તેઓ વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી શકે છે. તો બેચરાજીમાં સુઝુકી મોટરના બેટરી સંચાલિત વાહનોના પ્રોડક્શન યુનિટનો પણ પ્રારંભ પ્રધાનમંત્રીના હસ્તે થવાનો છે. તો અમદાવાદના નિકોલમાં પ્રધાનમંત્રી જાહેર સભાને સંબોધન પણ કરવાના છે.